અને આ તરફ મોરબીના માળિયામાં પોલીસ પર હુમલો કરનારની સામે હવે કાર્યવાહી કરવામાં આવશે. રેવન્યુ અને પોલીસ વિભાગના વિભાગ આ કુખ્યાત બુટલેગરના મકાન જમીનદોસ્ત કરશે. ખીરાઈ સામે ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે બુટલેગરના મકાનને તોડવાની તૈયારી પણ કરવામાં આવી. ખીરાઈ ગામે દરોડા પાડવા ગયેલી પોલીસની ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો. કુખ્યાત બુટલેગર ઇકબાલ મોવર અને તેના પરિવારજનોએ પોલીસ પર હુમલો કર્યો હતો અને હુમલામાં છ પોલીસ જવાનો ઇજાગ્રસ્ત થયા હતા. અગાઉ પોલીસ હુમલામાં ગુનામાં ઇકબાલ સહિત કુલ નવ જેટલા આરોપીઓની ધરપકડ પણ થઈ ચૂકી છે.
મોરબી જિલ્લાના માળિયા તાલુકામાં પોલીસ ઉપર હુમલો કરવામાં કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જો વાત કરીએ તો હાલ આપણે માળિયા પોલીસ ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો તે સ્થળે પહોંચ્યા છીએ. થોડા સમય પહેલા ખીરઈ ગામે પોલીસ જે છે રેડ કરવા ગઈ હતી, તેના પર હુમલો કરવામાં આવ્યો હતો અને કુખ્યાત બુટલેગર ઇકબાલ ઉર્ફે ઇકો હાજી મોવર અને તેના પરિવારજનો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. રેડ કરવા ગયેલ પોલીસ પૈકી છ જવાનો ઇજાગ્રસ્ત થયા હતા, જેને સારવારમાં ખસેડવામાં આવ્યા હતા. આજે રેવન્યુ વિભાગ અને પોલીસ વિભાગ દ્વારા કુખ્યાત બુટલેગરના મકાનના ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. હાલ ખીરઈ ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે બુટલેગરના મકાનને તોડવા માટે ની તૈયારીઓ થઈ ગઈ છે અને કામગીરી શરૂ કરવામાં આવી છે. અગાઉ પોલીસ ઉપર હુમલાના ગુનામાં ઇકબાલ સહિતના નવ લોકોની આરોપ નવ આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. હાલ પોલીસ તે કાર્યવાહી કરી રહી છે. Harnish Joshi, V T V news, Maliya Miyana.